મિત્રો ભૂરો ઝપટે ચડી ગયો મોઢે ની કાલી માતામાં બોડી બોડી બનાવી છે તો ભાઈ.
મોઢે નહીં.
મિત્રો અમારો મામા છે ને મુંબઈ થી આયા હોળી બનાવે, સાચી વાત ને?
એમાં તો એમ પડી જાય કે ડીજે બોલાવીશ ને હજી આવ્યું કેમ નહીં?
સો હેલો દોસ્તો, welcome back to my new video. તો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. તો મિત્રો હા, તમે ટેલર તો જોયું હશે કે હું છે હું છે ખબર પડી ગઈ ને ટેલર જોઈને. તો મિત્રો હા, સવાર સવારમાં છે ને સુખનો સૂરજ બહુ કે ઉપર ઉગી ગયો છે ને મોડું થઈ ગયું એવું. તો મિત્રો આજ હોળી છે, જૂના બુના કપડાં પહેરી ને ધબધબાટી બોલાવવાની છે, કઈ ઘટીને એવી મોજ કરવાની છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો કન્ટિન્યુ, let's go. તો મિત્રો આપણે છે ને મોટું મોટું ધોઈ નાય બાય ના નાવાનું ન હોય, આજ નાસ્તો બાસ્તો કરીને પાછા આવી ગયા હતા ભાઈબંધો પાસે. કેમ કે તમને ખબર છે કે આજ શું છે, શું છે મિત્રો? હા હા, તો મિત્રો શરૂઆત છે ને અમારા દિનેશભાઈ આવીને કરી લ લહાટી બોલાવે ધબધબાટી ને અમારે જયસુખભાઈ જો. તો મિત્રો આજ સુવેત્રા ઉડાડી દેવાના છે, પાણી પૂર કાઢી દેવાનું છે આજ કોપમાંથી. ચાલો વિડીયોમાં બને રહેજો. મિત્રો ભૂરો ઝપટે ચડી ગયો મોઢે ની કાલી માતામાં.
મોઢે નહીં.
તો મિત્રો ચાલુ કરી દીધું, ધબધબાટી બોલાવે છે. આયે જો, આયે જો, બહુ બહાટી હો, ધાણા જીરું કઈ ઘટે નહીં. આ જો
હોળીનો માહોલ બહુ ગરમ છે, તો અમે ડીજે આવે એટલે આપણે ડીજે ડિસ્કો કરી લઈએ.
ડીજો
મિત્રો, આજ હોળી છે, આજ રમવાની જોરદાર મજા આવે.
અમારા લીડર લીડર અડી અડી જાઓ, અડી જાય ને,
હા, અડી ગયા, અડી ગયા.
અડી જાઓ. કલર જોઈએ, પૈસા કેટલા આપે?
ના ભાઈ, માસી દમ.
મારી પાસે બે બાસકી છે, હાલશે સ્પેશિયલ.
મિત્રો માહોલ ગરમ જાજો, નાતી બાટલા લઈ લઈને ઉડાડે છે.
પૈસા હાલો, પૈસા
કેટલા દેવાના છે?
જી તમે શું કીધું? પેલા કલર કાં છે કહું.
કલર
કોકને માગી માગી મને સંભળામ નહીં કરે કે હારા હારા મફત નહીં મળી રહ્યો. હાલો પતી ગયું, પતી ગયું, હાલો ઘેર જા.
હાલો ઓકે કરો. મિત્રો અમારા અનિલભાઈ છે ને થોડાક મોડા પડી જાય. અનિલભાઈ હેપી હોલી, હેપી હોલી.
હોળી છે ને મારે હોળી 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 છે હોળી.
આજ શું છે? દિવાળી છે આજ, હોળી છે. હા, શું બોલે?
હા, શું
શું લાવ દસ રૂપિયા.
દસ રૂપિયાનો હેપી હેપી દિવાળી.
અમારે એકને હવે અડવા જાય છે. ઉભો રે.
પાટલણ પાટલણ.
મિત્રો આજે ને થોડા દિહાડે મામાને અડી જવાનું ચાલે. ચલો મિત્રો, અમારો મામા છે ને મુંબઈ થી આયા હોળી બનાવે. સાચી વાત ને?
હા, વાટા કંપની. ગાડી વાળાને નથી મૂકતા. તો તમને હોળી રમીને કેવી મજા આવી? બહુ મજા આવી. કેવું ફીલ થાય આમ?
ફીલ તો આમાં એવું છે કે આગળ ઘરના ખીજા આવે, નાવા જાવ ને એટલે.
ઘેર જવાની અડી જવાની ધમકી આપે છે ભાઈઓ. એ કે ધ્યાન રાખજો, ઘેર અડી જાવો. મેં કીધું હાલો તો અડી જાય.
કલર ફેરવે એટલો ગુલાલ.
ગેલા થોડો.
ના.
મિત્રો એક હાવ કોરે કોરો આવે તો અમે મોરે મોરો અડાડી દે. હાલો આવ મોરે મોરો. હાલો હાલો અડી જાઓ મોરે મોરો. મોરે મોરો અડી ગયા. હાલો. મિત્રો કલેજાને રૂબરૂ અડી ગયા. હાલો ઓકે. તો મિત્રો અમારા અનિલભાઈ છે ને કંઈક વિસ્તારમાં પડી જાય કંઈક
એટલે વિચારમાં તો એમ પડી જાય કે ડીજે બોલાવ્યું ને હજી આવ્યું કેમ નહીં?
ડિસ્કો કરવાની છે ભાઈ પ્રવીણભાઈ?
એ તો આપણે કાં આવડે?
હા શું બોલો છો? મિત્રો ડીજે ની વાત જો તો ડીજે ક્યારનો આવું આવું કરે છે, પણ ક્યારે આવે કિને ખબર. ક્યારનો બિલ આવ્યું, કલાક દોઢ કલાક થઈ. મિત્રો એક ભાઈબંધ આવે સાવ કોરે કોરો. આ આગળી આગળી લઈ જ લેવાનો. ચાલો અડી જવાનું છે, રૂબરૂ અડી જ જવાનું છે. હાલો જોઈ લે જોઈ લે. હું થયું ભાઈ?
થયું કઈ નથી, એક માણસને લોટાડવાની ઈચ્છા છે, લોટાડીએ.
હાલો લોટાડ્યા છે. હાલો ચેક કરો. હાલો તો લોટાડવાનો છે વિડીયોમાં.
સારું ને? આપણો ભાઈ બનજો કોલેજો છે, બોડી બોડી બનાવી છે તો પણ. તો ફાઇનલ મિત્રો, અમે જઈએ ના ઇંતજાર કરતા હતા ને એ આવી ગયા. હું અનિલભાઈ?
મોજે મોજ.
હાલો, મોજે મોજ. તો મિત્રો, અમે કઈએ ના વાટ જોતા હતા ને એ આવી ગયું. શું ખબર? ડીજે. જાઓ મિત્રો, ડીજે આવી ગયું. ચાલો હવે આગળ ધબ ધબાટી બોલાવાની છે. ચાલો વિડીયોમાં. મિત્રો, એક માણસ છે ને કઈનો વેલ્ડ છે, હાથમાં નથી આવતો. હવે છે ને એને ગમે એમ કરીને હાથમાં લાવવાનું. ચાલો.
મને અવાજ આવે ના નડી આ ફોન કેમ કે આમાં જ ઉપયોગ કરો. એ તો આ તો પકડી વાત કરું પાણી હોય ને.
કઈનો વેલ્ડો થતો હતો કઈનો. મિત્રો, પૈસા હોય ને તો અમે લઈ દઈએ, પણ રાખ ઉઠાડો.
પાણી તો હાલે, બાકી નબળું નહીં હાલે.
મિત્રો, રાખ લઈ આવે, રાખ વેચી રમે. તો મિત્રો, ડીજે આવી ગયું છે હવે. તો હાલો હવે ડિસ્કો કરવાનું છે, ધબધબાટી બોલાવવાની છે. અમારા કેમેરામેન છે ને વિનોદભાઈને મોબાઈલ આપી દે, કેમ કે આપણું બધું એ શૂટ કરીએ. આપણે છે ને ડિસ્કો કરવાનો છે. જરા વિનોદભાઈ.
મિત્રો, ડિસ્કો એવો કેડ્યો ને, બાપા બાપા, ખાડા પાડી દીધા હો. કાયદેસર. જો હજી ચાલુ છે આ જો. આમાં વારો હોય બીજાનો ને બીજા ઝટકી જાય. આ જો, આ ભાઈ.
અમારા બાપ તો
મિત્રો, હવે છે ને કાંઈક નાવાનો પ્લાન કરવાનો છે, નાવું પડીએ ને.
ટીંગાડી દીધું.
મિત્ર, પાટલા પાટલા પાડી કરી દીધું આ ભાઈનું.
ઓલે પર નાવા.
હાલો મિત્રો, નાવાનું ગોઠવી લીધું છે કાંઈક ગમે એમ કરીને. આ જો
હોળી રમવાની બહુ મજા આવી ને, બહુ બહુ.
કઈ ઘટે પૂરા તને. હા, શું કેસ? આ જો રમી લીધી. ના જો પબ્લિક ગાંડી થઈશ નાવા માટે સ્પેશિયલ. ત્રણ ત્રણ ચાર ચાર દીધા ના આયા નથી. બોલો, નાવાનું સેટિંગ કઈ થયું નથી હજી. હજી છે ને આમ મિત્રો મોટા ને બોટા ને વાળ ને બાળ ને મિત્રો કેવા કેવા તે ઉડાડે. હજી નાવાનું જ ગોતે. નાવા જવાનું છે.
જો મારા પાટના એક આયા લટકાવી.
એક આયા છે, એક આયા છે ને ત્રી બે બે તો બે બે તો પાટલાનું પાડી નાખે મિત્રો, એવી હોળી રમે. અમે નાવા આવવાનો પ્લાન કરતા હતા પણ અમારા મિત્રો એવા નીકળ્યા ને અમને ફોન ન કરે. બોલો ને અમારા પેલા પૂગી ગયા નાવા. એ કા અમારા ગામનું તળાવ છે ને ના. જો મિત્રો, આ જો, આ જો જો.
તો મિત્રો અમારા છે ને ચાર ભાઈબંધ છે ને આમ ઓલી કાંઠે થોડાક વહી ગયા છે. તો અહીંથી છે ને જે પેલા અહીંયા કાંઠે પૂગશે ને એ વિનર થાય. તો આપણે ત્રણ ગણીએ, વન ટુ ને થ્રી સ્ટાર્ટ. મિત્રો કોણ લાગ, તમને શું લાગે કોણ પૂગશે? પિયુષભાઈ આગળ છે, બીજા નંબરે અનિલભાઈ, ત્રીજા નંબરે અજયભાઈ, નવા નિલેશભાઈ તો પાછળ છે. પિયુષભાઈ જો અહીંયા પૂગી ગયા. તો પેલો વિનર છે આપણે પિયુષભાઈ ને બીજા વિનર છે
વિનર.
પિયુષભાઈ વિનર થયા. બીજા નંબર ઉપર છે અજયભાઈ, ત્રીજા નંબર ઉપર છે અનિલભાઈ ને ચોથા નંબર ઉપર છે આપણા નિલેશભાઈ.
મિત્રો, પેલા હું તરવામાં એક્સપર્ટ હતો બે વર્ષ પહેલા, પણ હમણાં હું નબળો પડી ગયો એટલે હવે હું દોડી શકતો નથી.
એ મિત્રો અમારા અનિલભાઈને છે ને હીરા કેવરાવે છે.
મને હીરા ખાઈ દે મિત્રો.
ને આપણે છૂટી ગાયે રખડવું જોઈએ, એટલે આપણે કઈ કેવરાવે નહીં, આપણે છૂટી ગાયે રખડવાનું.
બેરોજગાર છે ક્યાં?
છે આપણે બેરોજગાર છે, એટલે હાલો તો આખી લાલ થઈ જાય.
બેરોજગાર. તો મિત્રો અમારા મિત્રો છે ને એમ કે કે મેસલીસ ટાઈપ છે ને અમારે તરબૂચ ટ્રાય મારવી. તો હાલો કેમ મારે ને એ તમે ખાલી જવું. અજયભાઈ
લે બુલાટી બુલાટી લે.
મિત્રો બહુ મજા આવી હો નાવાની. મિત્રો હવે નાઈ નાઈને ધરાણા બહુ નાયા, અતિસર નાયા, એની વાત જવા દો મિત્રો. હોળી એવી રમ્યા ને અમારા મિત્રો બધા કહે કે ઘરે જવું તો હવે ઘરે વયા જાય.
મારે તો હજી નાવાનું મન છે, હજી નાવાનું મન છે.
હવે મેં ભૂખા થયા, હવે ઘેર જઈને કંઈક મસ્તીનું બનાવીએ અને પકાવીને ખાઈએ.
હાલો તો ભૂખાઈ એવી લાગીશ તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો હોળી બોળી રમી લીધા, બહુ ઝાંઝા કર્યા, ગળું બેઠી ગયું એટલું બોલવામાં બહુ ઓલું થાય મિત્રો, ગળું બેઠી ગયું, ગળું દુખે છે આખું. તો મિત્રો હોળીમાં બહુ જલસા કર્યા, ડિસ્કો એટલો કર્યો. તો હાલો વિડીયો આ એન્ડિંગ કરી દઈએ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. તો મળીએ બીજા નવા વ્લોગમાં.